ચોટીલામાં PGVCLની વિભાગ દ્વારા ખેડૂતોને ખોટા વીજ બિલ ફટકારવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે આ મામલે રાજપરા ગામ સહિતના ખેડૂતો વીજ વિભાગની કચેરીએ પહોંચ્યા હતા. જે ગામોમાં પીવા માટે પાણી નથી એવા ગામોના ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરતા હોવાનું દર્શાવી ચેકિંગ વગર લાયબિલિટી આપવામાં આવ્યો હતો અને આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. જે ગામમાં પાણી જ નથી તે રાજપરા ગામના એક ખેડૂતને માત્ર પાંચ વીઘા જમીન છે અને વીજ બિલ છ્યાસી હજાર રૂપિયા આપવામાં આવ્યું હતું અને તે સિવાય અન્ય ખેડૂતોને પણ એક લાખ સુધીના વીજ બિલ આપવામાં આવ્યા હતા. ત્યારે ઓફિસમાં બેસી તપાસ્યા વગર બિલ બનાવી નાખ્યાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે ને તે સાથે આ અંગે તાત્કાલિક યોગ્ય તપાસ કરવાની ખેડૂતોએ માંગ પણ કરી છે.
મારે લાઇટ બિલ છ્યાસી હજાર રૂપિયા આવ્યું. તો આ લોકો પરબારા બિલ બનાવીને વ્યા જાય છે ને આ મીટરે આવીને ચેક કરતા નથી. હવે અમારે આનો નિર્ણય શું લેવો?
હું રેગ્યુલર બિલ કમ્પ્લીટ ભરતો હતો, તોય આગલા મીટર બિલ આવ્યું, એના સિવાય તો એક લાખ રૂપિયા સીધું બિલ આવ્યું. મીટર બદલાયું તો ફાસ્ટ મીટર ફરતું હતું મારે. સાહેબ આવીને કહી દેતા કે તમારું મીટર ફાસ્ટ ફરે છે, તો કે તમે અરજી કરો. એક અરજી કરી ન આવ્યા, બીજી અરજી કરી કે આ એક લાખ રૂપિયા સીધો દંડ આવ્યો.